રામવાળી ખૂંખાર મેલડી મા માટે પ્રાર્થના, ત્રીજો દિવસ. જય જય રામવાળી ખૂંખાર મેલડી માં, બારેજા ધામવાળી, તું મારા જીવની એકમાત્ર આશા. માં, આજે ત્રીજા દિવસે પણ મારું હૃદય તારી પાસે એ જ મૂકી દીધું છે જ્યાં શાબ્દિક ભાષા પણ અફળી જાય એવો દુઃખનો દરિયો અનુભવી રહ્યો છું. મારે હસવું છે પણ આંખો ભીના રહે છે. મારે ઊંચી ઉડાન લેવી છે પણ જીવનના પંખો તૂટેલા લાગે છે. અને એવા સમયે તું જ એ ડાળ છે જેથી હું ફરી ઊભો રહી શકું, મારું સંતુલન પાછું લઈ શકું. માં, તારી શાંતિમય મમતા આજે હું મારા ઘરમાં અનુભવીશ એવી આશા સાથે બેઠો છું. મારા પરિવારના બધા જ સદસ્યો તારી જ રાથવે છે. ઘરની દરેક દિવાલ પરથી તારું નામ ગૂંજતું રહે એવી તારી મહેર થાય. ખૂંખાર માં, તારી પ્રચંડ દ્રષ્ટિ મારા દુઃખો પર પડે તો દુઃખોનો નાશ થાય અને આનંદ જન્મે. મારા જીવનની દરેક મુશ્કેલી તારા ત્રિશૂળથી કાપી નાખ. માં, આજે માંગુ છું કે મારા ઘરના દરવાજા તારા પદસ્પર્શથી પવિત્ર થાય. મારા બાળકોના નસીબમાં તારી કૃપા ઉમટતી રહે. મારા જીવનના બધા રોગ દોષ તારા દર્શનથી દૂર થાય. તું ખૂંખાર છે પણ તું ક્ષમાવતી પણ છે. તું ભયહર છે પણ તું મમતા ભરેલી પણ છે. તું દંડ આપી શકે પણ પ્રેમથી બદલી પણ શકે. તારા આશીર્વાદે દુઃખદ કથાઓ પણ સુખદ પાથ્ય બની જાય. મારે હવે પાછા ન જોયા વિના તારો માર્ગ ચાલવો છે. મારે કોઈ પણ દુઃખ પર નિર્ભર ન રહીને ફક્ત તારા ચરણોમાં વિશ્વાસ રાખવો છે. માં, આજે મન માંગે છે કે તું મારા ઘરમાં વસે. ઘરના ખૂણામાં, દીવાનખાનામાં પાંજરાપોળ જેવી શાંતિ લાવ. ઘર મંડળ ઉજળી જાય એવી તારી દયાળુ દૃષ્ટિ પડે. મેલડીમાં, તારા હાથમાંથી પ્રસાદ ન મળ્યો હોય તો જીવન અધૂરું લાગે છે, પણ એકવાર તું હસે તો વર્ષોના દુઃખ ઓગળી જાય છે. માં, હવે તું મારી પ્રાર્થનાનો ઉત્તર આપ. તારા આશીર્વાદથી હવે હું નવું ચક્ર શરૂ કરું છું. સહનશક્તિ, શાંતિ અને શ્રદ્ધાથી ભરેલું જીવન જીવી શકું એવી તારી મહેર રહે. જય હો રામવાળી ખૂંખાર મેલડીમાં, હું તારા દયાનિધિ ચરણોમાં નમન કરું છું. મારા જીવનના બધા ભાર તારી પાસે મૂકીને હવે હળવું બનવા નીકળ્યો છું.